લક્ષ્મણભાઈ સાકરિયા. આ પરિસ્થિતિ એટલે શું છે એ તો અંદર જે ઓફિસમાં બેઠા બેઠા જોયા કરે છે, ખાલી એસીમાંથી બહાર નથી નીકળતા. એ લોકો એક વખત અહીં પસાર થાય તો ખબર પડે કે પરિસ્થિતિ શું છે, લોકો કેવું સહન કરી રહ્યા છે. અનેક વખત વિદ્યાર્થીઓ પડે છે, મોટી ઉંમરના સિનિયર સિટીઝનો પડે છે અને વાહન પણ એટલા તૂટી જાય છે, પણ કોઈને જોવાની ફુરસદ નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં કાંઈક ઉકેલ જ નથી આવતો. કમ્પ્લેન કરી કોર્પોરેશનમાં, બીજે દિવસે રિપ્લાય આવી જાય કે તમારી કમ્પ્લેન સોલ્વ. એક ટ્રેક્ટર માટીનું નાખી જાય એટલે બીજે દિવસે એની જ પરિસ્થિતિ થાય છે. જો કમિશનર ખુદ મુલાકાત લે તો જ આનો ખબર પડે કે આ રોડને શું કરવાનું. 10થી 20 હજાર વાહન અહીંથી પસાર થાય છે અને લોકોની તો પારાવાર મુશ્કેલીઓ. અનેક આગળ સાપર, વેરાવળ, લોઠડા, પડોલા, માખાવડ, રાવકી આટલા ઇન્ડસ્ટ્રી વિસ્તાર છે, એ લોકો પણ એટલા જ અહીંથી પસાર થાય છે. ટેક્સ લેવામાં સમજે છે પણ સામું જોવામાં સમજતા જ નથી રોડ માટે. અહીંથી લોધિકા, એનાથી ઉપર ઠેઠ કંડોરણા સુધીના આ રોડ છે, એટલા લોકો અહીંથી પસાર થાય છે.
આ સમસ્યા જો આ ખાડાઓની દર વર્ષે આ છે, અમે કેટલા વર્ષથી રજૂઆત કરતા હોય છે. આ બેરા ખાને અથડે છે, કોઈ કાંઈ સાંભળતો નથી, કોઈ સમય નથી જોવા આવવાનો. કમ્પ્લેટ કરો તો એકાદું ટ્રેક્ટર મોકલી નાખી દે, ટ્રેક્ટર ક્યાં નાખ્યું, કેવું નાખ્યું, કોઈને જોવાનો સમય નથી, કોઈને પરિસ્થિતિની કોઈને દરકાર નથી. પ્રજા છે કેટલા હાન થાય છે, કેટલા અહીંયા પડે આખરે છે અને કેટલા દસક ગામનો આ રસ્તો છે અને હાન થતા વીસેક નાના મોટા વીસેક હજાર વાહનો અહીંથી પસાર થાય છે અને કેટલી મુશ્કેલી છે, કોઈ કાંઈ કોઈ પરિસ્થિતિ સાંભળતું. હા, હું આજે પરમ દિવસે ટેમ્પામાં આવતો આવતો રહી ગયો, આમ જતો હતો અને આમ રોડ પર જતો હતો, હું આમ તારા ગયો તો પાણો ખાડો આવ્યો, પડતો પડતો રહી ગયો. પરમ દિવસ ગઈ સાલ ગઈ દિવસને શહેર રજૂઆત અમે ભાઈને વાત હતી કે ભાઈ આવી રીતે પરિસ્થિતિ થઈ કઈ બધું. આજ હું હાવ રહી ગયો કીધું પડતા પડતા. એટલે રસ્તો રપેર સારો રસ્તો બનાવે બસ, આ થીંગડા ન મારે, થીંગડા નથી મારા અધર ઉપાડીને રસ્તાને કંઈક વ્યવસ્થિત કોઈક સારા સાહેબને એન્જિનિયરને બોલે કે આ રસ્તાની અને પાણીનો નિકાલની શું વ્યવસ્થા થાય એ લોકોને કરવાનું.
ઊંચો લઈ લે, ઊંચો લઈ લે.
અમે તો રજૂઆત કરી, અમારે શું કહેવાય કે તમે કેમ રીતે કરો એમ. રસ્તો અધર ઉપાડી લઈને ગટર પાણીની વ્યવસ્થા કરી નાખે એટલે રસ્તો સરસ થાય.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.